ચલો ગાઈસ, શોભનાસ કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ચણાની ચણાનું શાક. તો એના માટે મેં કાળા ચણા લીધા છે, આપણે જે દેશી ચણા હોય ને એ. તો એક વાટકી મેં ચણા લીધા છે અને એમાં આપણે નમક નાખશું એક ચમચી. તો જો એક ચમચી નમક નાખું છું અને થોડુંક પાણી બાફવા માટે નાખું છું. તો હવે આપણે કુકર બંધ કરી દઈશું, ગેસની ફ્લેમ સ્લો કરશું, ગેસની ફ્લેમ હાઈ રાખશું, સ્લો નહીં કરીએ, સોરી. તો આપણે ચણાને બાફવા માટે મૂકી દઈએ. તો ચણા બાફવા મૂકી દીધા છે આપણે અને સાત સાત આઠ સીટી વગાડશું અને ગેસની ફ્લેમ હાઈ છે. જો ગાઈસ, આપણા ચણા સીટી દસ પંદર વાગી ગઈ છે, તો આપણે ગેસને ઓફ કરી દઈશું. તો આપણા ચણા બફાઈ ગયા હોવા જોઈએ. તો ચલો ગાઈસ, આપણે ચણાનું માટે વઘારવા માટે તેલ મૂકી દઈશું. તો બે બે ચમચા ઉપર તેલ હશે થોડું. અને અહીંયા ઓલમોસ્ટ આપણા ચણા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ બફાઈ ગયા છે, સરસ. તો આપણું તેલ આવે ત્યાં સુધીમાં હું તમને અહીંયા આપણી ગ્રેવી કરવાની છે ને તો બતાવી દઉં. ગ્રેવી કરવા માટે મેં ધાણા ભાજીના ડંઠન લીધા છે પાછળના ભાગના, અને બે ટમેટા બે ટમેટા રફલી સમારી લીધા છે અને એક પ્યાજ સમારેલી છે ને આ લસણની છે પાંચ છ કોળી છે લસણ, અને આ ઝીણી ડુંગળી છે, આદુ મરચાંની પેસ્ટ છે અને તમાલપત્રું છે. અને અહીંયા મેં આટલા ચણા છે ને પાણીવાળા લીધા છે. હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું. તો જો ગાઈઝ, આપણું તેલ ઓલમોસ્ટ આવી ગયું છે. તો આપણે તેમાં રાઈ જીરું નાખશું અને હિંગ નાખશું પછી પછી તમાલપત્ર નાખશું.
પછી અહીંયા ઝીણી સમારેલી ત્રણ મેં ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને આદુ મરચાંની પેસ્ટ છે સાથે જ છે. તો આપણે ચલાવી લઈશું. હવે એકદમ ડુંગળી સોતરાય ને ત્યાં સુધી આપણે રાખવાની છે. જો આપણી ડુંગળી સોતરાઈ ગઈ છે, હજી જરાક વાર રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવી લઈ. અહીંયા આપણે એક પેસ્ટ બનાવીએ, તેમાં આપણે બે ચમચી મરચાં પાવડર લઈશું, અડધી ચમચી હળદર લઈશું, બે ચમચી ધાણા જીરું પાવડર લઈશું, ગરમ મસાલો લઈશું અને શેકેલો જીરુંનો પાવડર લઈશું. આપણે ચમચી શેકેલ જીરુંનો પાવડર લઈશું. હવે આપણે આ પેસ્ટને છે ને એકદમ પાણી વડે મિક્સ કરી અને સ્મૂથ બનાવવાની છે. અને ચણામાં આપણે નિમક નાખી દીધું છે, એટલે આમાં આપણે જોઈતા પ્રમાણમાં નિમક નાખશું પછી. તો અહીંયા આપણે જે ગ્રેવી બનાવી હતી ટમેટા, ડુંગળી, લસણની, હવે આમાં જો ઓલમોસ્ટ તેલ છૂટી ગયું છે આપણું, એટલે હવે આપણે આ ગ્રેવી નાખી દેવાની છે. હવે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું, નિમક નાખી દઈએ થોડું. ચણામાં તો નાખી દીધું છે નિમક, પણ આપણે ગ્રેવીના ભાગનું નિમક નાખશું અહીંયા. તો અડધી ચમચી જેટલું નિમક મેં નાખ્યું છે. હવે એને ખૂબ હલાવશું અને એકદમ સરસ ચડી જાય ને પછી આપણે ચણા નાખશું. તો આમાં આપણે થોડું પાણી નાખીને ચડવા દઈશું.
હવે આપણા મસાલા બળે નહીં ને એના માટે થોડુંક પાણી નાખ્યું છે. જો આપણે આવી પેસ્ટ બનાવી લીધી છે મસાલાની. અહીંયા આપણી ડુંગળી સોતળાઈ ગઈ છે, તો આપણે એમાં નાખી દઈશું. ગેસની ફ્લેમ સ્લો છે, હાઈ નથી રાખવાની હમણાં. તો આપણે એને ચલાવી લઈશું. ગ્રેવી જેમ એકદમ ચડી જશે ને, એકદમ પાકી જશે ને, એટલે શાકને તમને સ્વાદ એકદમ સરસ લાગશે. તો આપણે હવે આ તેલ છૂટે એટલે પછી આપણે આ બીજી ગ્રેવી કરી છે ને, આજે ટમેટા અને પ્યાજ ને લસણની, એ પછી નાખી દઈશું આપણે. આમાં કાઢી લઉં છું. જોઈ જોઈ લઈ ગઈ આપણે કે આપણે આમાંથી તેલ છૂટી ગયું છે, તેલ છૂટવા માંડ્યું છે ઓલમોસ્ટ, એટલે આપણી ગ્રેવી એકદમ ચડી ગઈ છે. તો આપણે એમાં આ જે ચણા છે ને એ પાણી સહિત આપણે નાખી દઈશું. થોડુંક જ પાણી હતું, બહુ નહોતું. અને વધારે પાણી હોય તો નોખું કાઢી રાખવાનું, જરૂર પડે તો વધારે નાખવાનું, નહીં તો નહીં નાખવાનું. હવે આપણે આ તેજ પત્તું કાઢી નાખશું એટલે તમને નડે નહીં ક્યાંય. હવે આપણે એને છે ને ધીમા તાપે ઉકળવા દઈશું. જે પાણી નાખ્યું છે ને એ બળી જાય ને તેલ છૂટું પડે ને ત્યારે આપણે ત્યાં સુધી આપણે ગેસના ગેસ ઉપર રાખવાનું છે. તેલ અને ઘી મૂક્યું છે ડબલ તડકા માટે. જરાક હિંગ લઈશું અને થોડીક મરચું પાવડર લેશું. તો આપણે આ ડબલ તડકા લગાવી દઈશું. જો ગાઈસ, આપણા ચણા રેડી છે સર્વ કરવા માટે. તો ઉપર ધાણા ભાજી નાખી દઈશું, ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આપણું શાક તૈયાર છે. જુઓ, તો જો ગાઈસ, આપનું ચણાનું કાળા ચણાનું શાક તૈયાર છે ગ્રેવીવાળું. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલને, સગા સંબંધીમાં વિડીયો શેર કરજો. અને આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.